જય ઉમિયા. ઉત્સવ પહેલા ઉત્સાહનું નામ છે દિવાળી. ઉત્સવ પહેલા ઉત્સાહનું નામ છે દિવાળી અને એમાં પણ આવો ભવ્ય આયોજન હોય તેનો આનંદ જ કંઈક અલગ છે. હું વિશ્વા મનોજભાઈ જાદવાણી, કચ્છમાં ગામ ઘડુલી, હાલ પણસોરા. ખરેખર મને ખૂબ જ આનંદ થાય છે કે આ આર્યન ખેલ મહોત્સવ દિવાળીના તહેવારમાં રાખ્યો છે, જેથી અમારી સ્કૂલમાં પણ રજા હોય અને બિઝનેસમાં પણ રજા હોય કે બધા આ પ્રોગ્રામમાં આવી શકે અને ભાગ લઈ શકે. માતૃભૂમિનો પ્રેમ વડીલોના વારસાગતમાં આપણને મળ્યો છે. આપણી માતૃભૂમિ એટલે કે લખપત કચ્છમાં આ પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે, તો આપણે બધા આ પ્રોગ્રામને માણીએ, જાણીએ અને સંગઠિત થઈને સફળ બનાવીએ. અત્યારના સમયમાં આપણે જોઈ રહ્યા છીએ કે જેની સંગઠન શક્તિ મજબૂત છે તેનો સમાજ પણ મજબૂત. તો આપણે અત્યારથી ધંધાકીય કામકાજો, પારિવારિક પ્રસંગોનું મેનેજમેન્ટ કરી અને આ આર્યન ખેલ મહોત્સવમાં સહભાગી થઈને ખેલાડીઓનો ઉત્સાહ વધારીએ. વડીલોનો સાથ સહકાર અને યુવાઓની શક્તિ જ્યારે આ બંને ભેગા થાય ને ત્યારે જ આવા કાર્ય થઈ શકે છે. યુવાનું ઊંધું કરીએ તો વાયુ થાય. વાયુ જેવી શક્તિ અને ઝડપ ધરાવતો વર્ગ એટલે કે યુવા. આજના યુગમાં માણસ માણસથી દૂર થઈ રહ્યો છે અને પોતાના અંદર ઈશ્વરે આપેલી શક્તિને ભૂલતો જાય છે, ત્યારે આવો ખેલ મહોત્સવનો અવસર આવે છે અને આપણા યુવા ખેલાડીઓની શક્તિને જાગૃત કરે છે. તાકાતની સાથે સાથે વધે છે દિમાગ, જે લે છે ખેલ મહોત્સવમાં ભાગ. ખેલ મહોત્સવ આપે છે ઊંચી પહેચાન, ખેલાડીઓમાં સાહસ, ધૈર્ય અને ટીમ વર્કમાં આપે છે વિકાસ. તો આવો આપણે સૌ આ ખેલ મહોત્સવને ભેગા થઈને માણીએ. જય લક્ષ્મીનારાયણ.
સંગઠિત છે ના કોઈ બાજી હારતો, પથ્થર નીચોવી પાણી કાઢી નાખતો. સંગઠિત છે ના કોઈ બાજી હારતો. પ્રણ કરીને પૂછ કે શું પડકાર છે, જ તો કચ્છનો સનાતની કડવો પાટીદાર છે.